પોરબંદરના ચોપાટી ખાતે રહેતા એક મહિલા પર એક શખ્સે હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ મહિલાને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પોરબંદરના ચોપાટી ખાતે રહેતા માયા પરમાર નામના મહિલા ચોપાટી ખાતે તેમના રહેણાંક ખાતે હતા, ત્યારે મંગલબીરસિંહ બડિયાર નામનો શખ્સ આવ્યો હતો અને માયાબેનની દીકરી સાથે બોલાચાલી કરતો હતો, જેથી માયાબેન વચ્ચે પડ્યા હતા, જેના મંદુકને લઈને મહિલા ઉપર મંગલબીરસિંહ બડિયારે લાકડા વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ મહિલાને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
મંગલ બીરસિંહ વઢિયાર. મારા ઘરમાં ત્રણ છોકરા હશે, એના ઘરમાં ચાર છોકરા હશે. અત્યારે એ મને કહે કે મારા ઘરમાં બેસી જા. મેં કીધું, મગું મારે નથી બેસવાનું છે. મગું મારા ઘરે ત્રણ ત્રણ છોકરી જવાન થઈ ગઈ, દીકરી થઈ ગઈ, અત્યારે મગું તારું ઘર મારે નથી જોયું. તો એ જબરજસ્તી મારી ઉપર કહે કહે છે બેસવાનું, પણ અમે નહીં કર્યું. તો એમાં મારી મા મારા વચમાં બોલતી હતી કે મારી દીકરીનું ઘર શું લેવા તમે ભંગાવો? તો એમાં મારી માને મારવાનો વાર કર્યો.
આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ મહિલાનું પોલીસે નિવેદન નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.